મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં વર્ષ બે હજારમાં આરોપી શંકર પન્નાલાલ ગાયરીએ અન્ય ત્રણ આરોપીઓ સાથે મળીને એકબીજાની મદદગીરીથી એક કાળા કલરની સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ ચોરી કરી હતી. Bike G J one nine seven zero seven ફાઇવની Belgium tower Mahidharpura ખાતેથી ચોરી કરીને આરોપીએ પોતાના ગામ બગોલ ખાતે લઈ ગયો હતો. અન્ય ત્રણ આરોપીઓએ અગાઉ પકડીને અટક કરીને કાર્યવાહી કરી હતી, જ્યારે આરોપી શંકર વોન્ટેડ હતો. દરમિયાન આરોપી સામે સીઆરપીસી સિત્તેર મુજબના વોરંટ પણ ઇસ્યુ થયું હતું. ત્રણ દિવસ ટીમે વોચ ગોઠવીને શ્રીનાથજી મંદિરથી આરોપીને દબોચ્યો. આરોપી શંકર છેલ્લા ત્રેવીસ વર્ષથી રાજસ્થાનના બાગોલ એટલે કે શ્રીનાથજીના ચરણમાં જતો રહ્યો હતો. આરોપી બાગોલ ખાતે રહેતા હોવાની બાતમી મહિધરપુરા પોલીસને મળી હતી. ત્યારબાદ એક ટીમ બનાવીને રાજસ્થાન આરોપીને પકડી પાડવા માટે મોકલવામાં આવી હતી, જ્યાં ત્રણ દિવસ આ ટીમે વોચ ગોઠવી હતી અને આરોપીને પકડી પાડ્યો હતો. આરોપી છેલ્લા ત્રેવીસ વર્ષથી ટ્રેક્ટર ચલાવીને મજૂરી કામ કરતો હતો. હાલ તો મહિધરપુરા પોલીસે આરોપીને લઈને સુરત આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે.